ચાલો, કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? તો જુઓ, હવે આપણે આ એક દિવાલાની માહિતી પણ આપવા આપણે વાડીએ પણ આવી રહ્યા છીએ. તો દિવાલાની વિશે આપણે વાત કરીએ કિસાન ભાઈઓ. જુઓ, તમને આપણી એરંડી વીડિયાના માધ્યમથી બતાવી રહી છે. તો આપણે વાત કરવી છે એરડીની, અને એરડી વિશે આપણે આમાં સંપૂર્ણ માહિતી આપી રહ્યા છીએ. તો જો આપણે આ 10થી 12 વીઘાની, 12થી 13 14 વીઘાની આપણે એરડી બનાવેલી છે. તો આપણે એરડીમાં કેવી માવજત અને કેવું આપણે ખાતર, કેવું પાણી અને કેવી જમીન, એ પ્રમાણે આપણે વિશે માહિતી આપવાની છે. તો આગળ આપણે માહિતીમાં વધશું મોટાભાઈ. તો જુઓ, તમારે ફક્તમાં ફક્ત એરડીનું વિકાસ, એરડીના વિકાસ માટે ફક્તમાં ફક્ત તમારે એક જ કામ કરવાનું રહેશે. એ કામની તમને વાત કરીશું કે જે આપણે આ નીચેના પાન છે, જે આ નીચેના પાન છે એ તમારે આ ભાંગી લેવામાં આવશે. એટલે તમારે એરડીમાં ઝાડનો વિકાસ કદાચ બી ન થતો હોય તો તમારે ઝાડનો વિકાસ પણ તરત જ થવા મળશે. અને તમે એક વખત આનું કામ કરી જુઓ, તમને ખ્યાલ આવે. અને આપણે જો આ એક વખત આ પાંદડા નીચેના પણ ભાંગી નાખેલા છે, તો આપણા ઝાડનો પૂરેપૂરો પણ વિકાસ થાય છે. તો આપણે અત્યારે ઝાડ કેટલા ફૂટનું છે એ તમને માહિતી આપીશ. જો કાયદેસર આખી પણ વાડીમાં માળા પણ બેસી ગઈ છે અને હવે ચાલુ જ છે. જો આપણે આ પહેલો રાઉન્ડ જે પંતાનો લીધો હતો ભાંગવાનો, ભાંગ્યા પછી ઝાડવાનો વિકાસ આપણે 100% પણ થઈ ગયો છે અને સારામાં સારી લૂમું પણ બેસવા મળી છે. જો આપણે આ લૂમ હવે 50% એ પગી ગઈ છે અને 50% હવે આપણે કાચી છે. તો એના વિશે આપણે માહિતી છે. તમારે આમાં કોઈ ખાતર નાખવાનું નથી રહેતું કે આમાં કોઈ તમારે વિકાસ, ઝાડવાના વિકાસની કોઈ દવા નથી નાખવાની રહેતી. તો જો આપણે આ બીજો માળ પણ હવે થોડાક દિવસમાં નીચેના પંતા રહી ગયા છે અને તેથી આપણે જો આ નીચેના ભાંગેલા છે તે પછી એના આપણે 10-15 પાન પણ ઉપલા માળમાં થઈ ગયા છે. તો એટલી આપણે વધી ગઈ છે એરડી અને એટલો ઝાડવાનો આપણે વિકાસ પણ થયો છે. અને જુઓ હવે તો પાંદ ભાંગ્યા પછી અને નીચેના પાન આપણે લીધા પછી આ બધી આપણે થોડાક સમયમાં, ટૂંક સમયમાં પણ ફાલ શરૂ થઈ રહ્યો છે. તો જો એક કે એક પણ એક છોડવો પણ બાકી નથી લૂમ વગરનો અને માળા વગરનો એક છોડવો પણ બાકી નથી. ટોટલિંગ પણ છોડવામાં લૂમ પણ બેસી ગઈ છે. અને જો આપણે આ તમને અમારા વિડીયોના માધ્યમથી અને આખી વાડીમાં પણ તમને બતાવી રહ્યો છું. તો જો આપણે આ રીતની બધી માળા શરૂ જ છે અને ફાલ પણ આપણે શરૂ થઈ ગયો છે. કિસાન ભાઈઓ, ધ્યાનથી આખો વિડીયો તમે જોવો તો તમને માહિતીની ખબર પડે અને ખ્યાલ આવે. તો જો આ રીતે આપણે એરંડી છે અને હજી આમાં આપણે કંઈ ખાતર નથી નાખ્યું કે હજી આપણે આ ઝાડવાનો વિકાસ માટે કોઈ હજી દવા નથી નાખી. વગર દવાએ અને વગર ખાતરે અને વગર પાણીએ હજી આપણે પિત્ત નથી આપ્યું આને. તો આપણે ઝાડવાની વાત કરીએ કિસાન ભાઈઓ, તો આપણે હાવ નીચામાં નીચું ઝાડવું અત્યારે 4 ફૂટનું છે. નીચેમાં નીચું ઝાડવું અત્યારે આપણે 4 ફૂટનું છે, તો પણ એને ફાલ શરૂ છે. અને ઊંચામાં ઊંચું ઝાડ ગણીએ તો આપણે 4 ફૂટથી ઊંચાઈ માપીએ તો આપણે આ ઝાડની ઊંચાઈ છે અત્યારે હાલની પોઝિશનમાં 5થી 5.5 ફૂટની લંબાઈ. પણ એમાંથી આપણે ડાળું કાયદેસર બધી ફૂટી ગઈ છે. જો તમને બધી ડાળું બતાવી છે કે આ રીતની આપણે ડાળું છે. અને જો આપણે આ ઉપલો માળ પાંદડાનો નથી લીધો એટલે તમને ડાળું ઓછું બતાવે છે. હું તમને ભાંગી અને બતાવીશ કે આપણે આ રીતની ડાળું છે. જો આ રીતની આપણે ડાળ ભાંગી નાખવાની એટલે ઝાડનો વિકાસ પૂરેપૂરો થાય છે. જો આ રીતે ડાળું આપણે પડી ગઈ છે, તમને કાયદેસર છોડવામાં જોવા મળશે. જો આ રીતની આપણે ડાળું છે બધી, તો એક એક ડાળે એક એક લૂમ આવે છે અને જે આપણે ડાળમાંથી ડાળ પણ ફૂટવાની બાકી છે. કાયદેસર આપણે આ વીડિયો બનાવ્યો છે, તો વિડીયોના માધ્યમથી FARMING KHETI માહિતી આપણે એરંડીની આપી છે. જો આ રીતની માહિતી છે અને જો તમને કિસાન ભાઈઓ અમારી એરડી તમને સારામાં સારી લાગી હોય તો જય કિસાન ભાઈઓ લખવાનું છે. અને આપણી FARMING KHETI ચેનલમાં તમે જો પહેલાં વહેલા હોવ તો તમારે લાઈક કરવાનું રહેશે, સબસ્ક્રાઈબ કરવાનું રહેશે અને આપણી ચેનલમાં જોડાવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય કિસાન ભાઈઓ. આવતા વિડીયે બીજી આગળની માહિતી તમને આપીશ અને સંપૂર્ણ આપણી માહિતી કોઈપણ ટોટલિંગ વિડીયામાં આ રીતની હોય છે.